દિયોદર પંથકમાં બનેલ દુઃખદ બનાવ અચાનક ફૂલ કરમાઈ ગયું. દિયોદર પૂજા પાર્ક સોસાયટીમાં રહેતા પિયુષભાઈ શંભુલાલ તન્ના તન્ના મોબાઈલના 1.5 વર્ષના એકના એક સુપુત્ર જેનિલનું આકસ્મિક દુઃખદ અવસાન થતાં ભારે શોકની લાગણી પ્રસરી છે. બાજુમાં ગોકુલનગર સોસાયટીમાં રહેતા પિયુષભાઈના ભાઈ મુન્નાભાઈના પુત્રના જન્મદિવસની ઉજવણીમાં મશગુલ હતા. દરમિયાન બટાકા પૌવાના નાસ્તામાં દાડમનો દાણો ફૂલ જેવા કુમળા જેનિલના ગળામાં શ્વાસ નળીમાં ફસાતા શ્વાસ રૂંધાવાના કારણે ગુંગળામણ અનુભવતા તાત્કાલિક હોસ્પિટલ લઈ ગયા હતા. બનાવ ગંભીર જણાતા ડીસા લઈ જતા રસ્તામાં મૃત્યુ થયું. આવા દુઃખદ બનાવથી ઉલ્લાસમય પ્રસંગ શોકમય વાતાવરણમાં પલટાયો છે. અચાનક ફૂલ ખરી પડતા ભારે આઘાત અને શોકની લાગણી પ્રસરી છે. પરમાત્મા તેને સ્વર્ગમાં સ્થાન આપે. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.